નમસ્કાર મિત્રો, પોલીસની ભરતીમાં ઘણા બધા ઉમેદવારો જેમ અશ્વની દોડ લાગે ને એમ મેદાનમાં દોડી ગયા છે, પરંતુ હવે દોડવાનું નથી, હવે બેસવાનું છે. પણ કઈ રીતે? તો કે ફેવિકોલ લઈને બેસી જવાનું. કેમ? તો કે હવે બરાબર બેસીને સરસ મજાની તૈયારી કરીને મેરિટમાં આવવાનું છે. 12,000 પ્લસ ભરતીમાં તમારું સિલેક્શન થાય. આગામી એમ કહેવાય કે મહિનામાં પરીક્ષા છે, કોન્સ્ટેબલની પરીક્ષા છે. બીજું, આજે ફક્ત એક જ મહિનો બાકી રહ્યો છે તમારી પાસે તમારા ખાખીનું સપનું સાકાર કરવા માટે. તમારું, તમારા મા બાપનું, તમારા ગામનું, તમારા પરિવારનું નામ રોશન કરવા માટે તો એક જ મહિનો બાકી રહ્યો છે મિત્રો, બરાબરની તૈયારી કરજો. બધાને all the best, best of luck. બધા મેરિટમાં આવી જાઓ અને ખાખીનું સપનું તમારું સાકાર થાય એવી મારા તરફથી સૌને શુભકામના. જય હિન્દ, જય ભારત.